નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Royal Orchid Hotels લિમિટેડે અમદાવાદમાં તેનું નવું પ્રોપર્ટી જાહેર કર્યું, જે તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. આ લોન્ચ રોયલ ઓર્ચિડ હોટલ્સ લિમિટેડની વિશાળ દ્રષ્ટિ દર્શાવે છે, જેમાં ઉચ્ચ સંભાવનાવાળા બજારોમાં પ્રવેશ કરીને ગુણવત્તાસભર હોસ્પિટાલિટી અનુભવની વધતી માંગને પૂર્ણ કરવામાં આવી રહી છે, ખાસ કરીને એવા શહેરોમાં જે ઝડપથી બિઝનેસ અને સંસ્કૃતિના કેન્દ્ર તરીકે વિકસી રહ્યા છે. રેજન્ટા પ્લેસ સાથેની ભાગીદારીમાં વિકસિત આ 48 કીઝ પ્રોપર્ટી 1 સપ્ટેમ્બર 2025થી શરૂ થવાની અપેક્ષા છે અને રોયલ ઓર્ચિડ હોટલ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે. શહેરના હૃદય સ્થાને સિંધુ ભવન માર્ગ, રમદાસ રોડ, બોડકદેવ ખાતે સ્થિત આ પ્રોપર્ટી આરઓએચએલના એસેટ લાઇટ મોડલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શતી રહેવાની અનુભૂતિ આપવા પર તેના ધ્યાનનું પ્રતિબિંબ છે.
मैं फाउंडर हूँ फॉर स्टेलिश हॉस्पिटैलिटी।
आज यहाँ पे जो रेजेंटा प्लेस का जो रखा गया है, उसके बारे में कुछ बताइए।
ये रेजेंटा प्लेस सिंधु भवन पे आज से ओपन हो रहा है। It's a new hotel, 48 room, 6,000 square feet banquet hall, pillarless. We have a restaurant and this is a pure veg hotel and we have tied up with Royal Orchid as a brand.
काफ़ी सारी दूसरी होटल है, उससे क्या अलग है?
अलग इन टर्म्स ऑफ सबसे main USP is the location of the hotel and it's a pure veg hotel is the USP of the hotel.
મારું નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે રિજન્ટા પ્લેસ હોટલ કરી છે સિંધુ ભવન પર. આ અમારી પહેલી હોટલ છે એઝ અ કંપની અને આ હોટલની યુએસપી એ છે કે અહીંયા 6000 સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને અમારી હોટલ 100% વેજ છે.
ગ્રાહકોને કઈ રીતની અહીંયા સુવિધાઓ મળશે સ્ટે?
અહીંયા 48 રૂમ છે અને 48 રૂમ છે અહીંયા અને વેડિંગ પર્પઝ માટે બહુ સારી લોકેશન છે, કારણ કે બીજો રીઝન એ કે આ એરિયામાં, સિંધુ ભવન લોકેલિટીમાં અમારી રેન્જનો, આ રેન્જમાં આ પ્રોડક્ટ તમને નહીં મળે, એટલે પછી થોડાક પૈસા વધારે ખર્ચીને બધી આ રેન્જમાં આનાથી સારી હોટલ સિંધુ ભવન પર નથી. એ આપણી યુએસપી છે.
સર, બેન્ક્વેટ કેપેસિટી કેટલી છે સર?
બેન્ક્વેટ કેપેસિટી 500થી 600 લોકોની કેપેસિટી છે.
અને પ્રાઇસ રેન્જ શું રહેશે?
પ્રાઇસ રેન્જ બેન્ક્વેટનો તો એ તો વેરી કરતો રહે, કેટલા લોકો ઉપર ઇવેન્ટ છે, કેટલા લોકોનું એ છે.
અને રેસ્ટોરન્ટની કેપેસિટી કેટલી રહેશે?
રેસ્ટોરન્ટની કેપેસિટી 60થી 70 લોકોની છે, એટલે એ હોટલના ગેસ્ટ માટેની છે.
અને એની અંદર કયું કયું ફૂડ તમે પ્રોવાઈડ કરવાના છો?
મલ્ટી કુઝિન ફૂડ છે, ઇન્ડિયન, ઇટાલિયન, ચાઇનીઝ, મેક્સિકન, બધો જ.